તો બેનો આજનો વિડીયો છે ને નવી ઝાલર ઉપર છે. સિરોસ્કીવાળી ઝાલર, મોઝોનાઇટ સ્ટોન હેરિટેજ સ્ટાઇલમાં મોઝોનાઇટ સ્ટોનમાં નવી ઝાલર આવી છે અને એકદમ ઓછા ભાવની અને ગામ કરતાં હાવ ઓછા ભાવની આપણે ઝાલર બનાવેલી છે. બહુ મસ્ત છે. ગામમાં ત્રણ ત્રણ હજાર રૂપિયામાં વેચાય છે ને જે ઝાલર, એ આપણે ખાલી ને ખાલી અઢારસો રૂપિયામાં લાવી દીધી છે. હવે ડિઝાઇનોની વાત કરું ને તો વિડીયો ઠેઠ છેલ્લે સુધી જોજો, કારણ કે છેલ્લે તમને એવી ડિઝાઇન બતાવવાનો છું ને કે એ જોઈને તમારે છે ને આમ હક્કા ભક્કા થઈ જાવ કે અર અઢારસોમાં આવી ડિઝાઇન, અરે એવી ડિઝાઇન આપી દેવાની છે. જોરદાર ડિઝાઇન છે, છેલ્લે સુધી જોજો. જો આ પેલી ડિઝાઇન છે, એક નંબર વસ્તુ છે મોઝોનાઇટ સ્ટોનમાં. જો હેરિટેજ સ્ટાઇલમાં ઝાલર બનાવી છે, ફર્સ્ટ ક્લાસ વસ્તુ છે. દેખાય છે ને હરખું આમાં જોઈ લેજો બેનું. હવે એની બુટીની વાત કરું ને તો બુટી એની જેવી જબરદસ્ત છે, તમને બુટી જોઈને લેવાનું મન થાય ને એવી વસ્તુ. ખાલી ને ખાલી કેટલા અઢારસો રૂપિયા. પણ જે આપણા સબસ્ક્રાઈબર હશે ને એને જ આ ભાવે મળશે. તો ફટાફટ તે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ઝાલરોમાં જબરદસ્ત કલેક્શન આવી ગયું છે. જો નાજુક નમણી ઝાલર, જો કેવી મસ્ત વસ્તુ છે મોઝોનાઇટ સ્ટોનમાં. આમાં વળી પાછા બે કલર લાવ્યો છું આ વખતે, બે કલર બનાવડાવ્યા છે, લાઇટ અને ડાર્ક બે કલર છે. જો આ ડાર્ક ગ્રીન કલર છે, હમણાં હું તમને લાઇટ કલરમાં બતાવું. જો હજી હજી સબસ્ક્રાઈબ ન કરી હોય ને અમારી ચેનલને તો કરી લેજો, કારણ કે આપણે રોજે રોજ નવું નવું કલેક્શન હવે આમાં રોજે રોજ મૂકવાનું ચાલુ કરવાના છીએ. જો આ એની બુટી છે, એક નંબર વસ્તુ રહેવાની છે. એના બીજા કલરની વાત કરું ને તો એ લાઇટ કલરમાં છે અને એક નંબર વસ્તુ, એટલે આમ તમારું દિલ ખુશ થઈ જાય ને એવી ડિઝાઇનો બધી. અને આપણે શિવા ઇમિટેશનમાં રોજે રોજ નવા પાર્સલ આવે છે, એટલે છે ને આપણું સ્ટેટસ વોટ્સએપ પર નંબર સેવ કરી લેજો. બે નંબર બે બે નંબરમાં રોજે રોજ સ્ટેટસમાં મૂકીએ છીએ અમે. જે દી નવા પાર્સલ ખુલવાના હોય ને તે દી સવારમાં મેસેજ આવી જશે કે આજ નવા પાર્સલ ખુલ્યા છે, તો આવી જાજો શોરૂમ ઉપર. અને આપણે ઇન્સ્ટામાં તે આપણી એની અપડેટ દેતા રહીશું. તો એ છે ને ઇન્સ્ટામાં આઈડી Follow કરી લેજો અને વોટ્સએપમાં અમારો નંબર નીચે આપેલો છે, સેવ કરી લેજો. જુઓ હોનું ઝાખું પાડે બેન આની પાસે તો, એવી વસ્તુ છે મોઝોનાઇટ સ્ટોનમાં, એકદમ નવું અને નવું એટલે હાવ નવે નવું જ કલેક્શન. આ કલેક્શન એટલે આ સિઝનનું જે ચાલુ થવાનું છે ને એનું છે આ કલેક્શન આખું જબરદસ્ત. વિડીયો છેલ્લે સુધી જોજો બેનો, કારણ કે છેલ્લે એવો પીસ હું બતાવવાનો છું ને કે તમને વિશ્વાસ નહીં આવે કે આ ભાવે આવો પીસ.
હવે તમને નવું વસ્તુ બતાવું બેનું. તમે રાણી હાર તો જોયા હશે, બરોબર છે, પણ રાણી નેકલેસ નહીં જોયા હોય. આપણે રાણી નેકલેસ બનાવ્યા છે. જુઓ, એકદમ નવું જ ક્રિએશન છે આપણું શિવા ઇમિટેશનનું રાણી નેકલેસ. જુઓ, છે ને જબરદસ્ત વસ્તુ. મોઝોનાઇટ સ્ટોનમાં એક નંબર વસ્તુ બનાવી છે અને ટ્રિપલ લેયરવાળા. જુઓ, હું તમને એકવાર અહીંયા રાખીને બતાવી દઉં એટલે તમને આઈડિયા આવે. હવે એની બુટી દે વાત કરું ને તો બુટીમાં જો આવી રીતે રહેવાનું છે. ડાર્ક કલર છે આમાં, સિંગલ કલર જ છે આમાં, બે કલર નહીં આવે, સિંગલ કલર જ છે, પણ બે ડિઝાઇન છે આપણી પાસે આમાં. કેવો બેન કીધું મેં? રાણી નેકલેસ. આ વર્ષનું નવું ક્રિએશન છે આપણું શિવા ઇમિટેશનનું. તો બેનો, જો તમને અમારું કલેક્શન ગમ્યું હોય તો એકવાર ફટાફટથી લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને અમારે આ વિડીયો ઉપર કમેન્ટ કરો તમને કયો પીસ ગમ્યો. તમને અમારા રાણી નેકલેસ ગમ્યા કે આવડા નેકલેસ ઝાલર સેટ ગમ્યા, કયા ગમ્યા એકવાર જરૂરથી કહેજો અમને. અને હું તમને હવે જે પીસની વાત કરું છું ને, હવે એ પીસ બતાવું તમને. કેટલામાં? ખાલી અઢારસો રૂપિયામાં રહેવાનો છે. જોઈ લો, ફૂલ હેવી, બરોબર છે. બેનું એ બ્રાઇડલ સેટ તરીકે જો પહેરેલો હોય ને તોય ગળું પેક થઈ જાય ને એવો પીસ છે આ. એક નંબર ડિઝાઇન બનાવેલી છે. જુઓ, અહીંયા મારું માઇક આડું આવશે એટલે હું જરાક અહીંયા રાખું છું, બાકી પહેર્યો હોય ને એટલે ગળું પેક થઈ જ જાય હોય સો ટકા. એવો પીસ બનાવ્યો છે મોઝોનાઇટ સ્ટોનમાં અને ફૂલ હેરિટેજનું કામ કરેલું છે, મસ્ત એવું. આ જો એની બુટી. તમને જો ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપેલો છે, એમાં ઓર્ડર દઈ દો અને શિવા ઇમિટેશનની મુલાકાત લ્યો, કારણ કે રોજે રોજ નવા પાર્સલ ખુલે જ છે. આ તમને જો નવું કલેક્શન બતાવી દીધું છે, જો રોજ નવું કલેક્શન જોવું હોય ને તો રોજે રોજ મુલાકાત લેતા રહેજો. સારું સારું કલેક્શન રોજે રોજ આવશે. અને વિડીયોને જોવાનું ભૂલતા નહીં. અમારા છે ને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે નહીં તો કાલે તમને આ કામમાં આવશે અમારી ચેનલ, કારણ કે અમે રોજે રોજ નવું અહીંયા અપલોડ કરીએ છીએ, એટલે તમને આઈડિયા આવશે કે શિવા ઇમિટેશનમાં શું આવ્યું છે ને એ જોવા મળી જશે તમને.